હજી તો કેટલું બાકી છે મારે બોલવાનું ગાવાનું. એટલે બા મહાકાળી મંડળ આવે અને ગ્રુપ આવે અને અમને આનંદ આવે. મારી સાપા નેના શોખની દેવી મહાકાળી આય. અને જેથી બાપ એ મંડળ હોય અને ભાવથી મંડળ આવતું હોય, વિયામાં એ વિયામાં બાપ એક દી મારા બાપ મારા બાપ વાલા વ્યામાં હા હા હા. અને મારા ભીખુ બાપુના આ બધું કાર્ય અને એના થકી જે જે આમાં મહેનત કરતા હોય અને જે બાપ કાર્યકર હોય, અમારે એવા બધું મંડળ આવે. અમારે જાની વડલા એવું રૂડું પંખીના માળા જેવા ગામે અમારે રણુ મામાનો એવો ભાવ હોય, એવો અમારે ભીખુ મામાનો એવો ભાવ હોય. બાપ કાર્યકર કરતા આ જગ્યામાં દાદાનો બિરાજમાન હોય, માં ભગવતી બિરાજમાન હોય, પણ બધાયનો સહકાર હોય. ભુવા કોઈ બાકી ન જતા, હજી હું બેઠો છું ભાઈ.
માં ભગવતી માં જોગમાયા. એ સાપા નિરના શોક વાળી 52 વીર 64 જોગડી કરોડ કાતાળી લાખ લોબાળી 80 લાખ નાબાળી ભગવતી બાપ. અને બાપ એ મહાકાળી રાંકનો રાજા. પણ જીના જીના વડવાએ પૂજી, જીના વડવાએ પૂજા આપા કર્યા, પણ એવા રત્ના બાપાનો વ્યવહાર હોય ને એ વ્યવહારની માં કાળી પાવાની દેવી આય. આ જગ્યામાં મારી તારો હિસાબ, તારો વ્યવહાર, તારા કાયદા કરેલા હે. આ તારા કાયદા છે મારી, અમારા નથી. મારા કાયદા કર્યા જાય નહીં, એ મારા કાયદા કર્યા જાય નહીં. પવાના ત્રણ ટપોરા મારો બાપ રતનસિંહ, મારે પાવાના ત્રણ ટપોરા મારે મેરી મહાકાળી પવાની દેવી આવી વીર ત્રણ ટપોરા જ્યાં મારે ને શું મને ટપોરો મારો હે. મારા બાપ રત્ન બાપાએ પૂજી રી રી. આનો અવાજ આપ તો ભાઈ હરખો વ્યવસ્થિત. યા તને પૂજી રી રી રી.
ધર્મના કે છે ત્રણ ટપોરા હોય, હાંજ હવાર ને બપોર ને બાપ. હા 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 વાગે છે. હા હા અંબાજી. હા હા અને બાપ, અને એમ જ્યાં ભગવતી બેઠી મેં નામ લીધું, બધું કીધું બાપ. મારી માં, મારો કુળનો દીવો, ચોટીલાના નાકા વાળી પંચાળ બોમની દેવી, મારી સિકોતર, મારી સિદ્ધની સિકોતર, હળ પાણી ખાખરા પથરાનો નહીં પાર, વગર દીવા વાળું કરે એ મારી પંસાળી, મારી સાઉંડા બાપ હે. અને મારી કાળક્યા, મારી સિકોતર અને મારી અંબાજી હે, જગો અંબાજી મારી શોખ વાળી હે. જ્યારે નવરાત્રીનો ટેમ આવે ત્યારે મારી અંબાજી શોખની અંદર મારી મહાકાળી, મારી મહા અંબાજી, મારી સાઉંડા, મારી નવદુર્ગા, અને તેથી બાબી રમવા નીચરે સોનેરી ગરબો લઈ, સોનેરી ગરબો લઈ, સોનેરી ગરબો લઈ જાની વડલાના સુખ જાળવે, એક દી આવે મારો મોઈ આવે રીરી. પણ જે દુખિયા હોય ને નવરાત્રીની અંદર એવી નવરાત્રી છે કે 9 દિવસ માનવ જેના ભાવ હોય, ભાવ છે, ભક્તિ છે અને જેનો વિશ્વાસ છે એ બાપ મારી તને ટપોરા મારી માં શોક વાળી, માથે સોનેરી ગરબો લઈ, અરે હોરાની માળ બની આવી વીરી મારી માં સૌના શિકોતર, મારી માં કાળી, મારી અંબાજી, મારી નવદુર્ગા, મારી નવરાત્રી.
નો સમય. મારી મોમાઈ, મારી ખોડિયાર, મારી મ્યાલડી, મારી પાવાની દેવી કાળક્યા, મારી અંબાજી, મારી નવદુર્ગા. બાપ અને નવદુર્ગા માં રમતા હોય અને બાપ આજ અહીંયા રમતા હોય દાદાની જગ્યામાં, ત્યારે મારી નવદુર્ગા હું કહેતા હોય, સફનેરના શોકમાં અને સોનેરી ગરબે માં ભગવતી રમતા હોય અને મારી માં મોમાય, મારી ખોડિયાર, મારી નવદુર્ગા અને તેથી અંબાજી શું કહેતા હોય? સોનેરી ગરબે રમે મારી નવદુર્ગા, સોનેરી ગરબે રમે મારી નવદુર્ગા. મારી સબાનેરના શોકની હે રમવાય આવે દેવી, રમવાય આવે, આપણને શોક વાળી રમવાય આવે, આવે.
સોનાના ગરબે, હીરના ગરબે, સોનાના ગરબે, હીરના ગરબે, મોમાઈ રમે મારી ખોડિયાર રમે માં, મોમાઈ રમે મારી ખોડિયાર રમે માં.